Chhotaudepur જિલ્લા સેવા સદન ખાતે સમાન સિવિલ કોડ સમિતિના સભ્યોની બેઠક યોજાઈ. છોટાઉદેપુર જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, સામાજિક કાર્યકર, શૈક્ષણિક સંસ્થાઓના વડાઓ, બાર એસોસિએશનના પ્રતિનિધિઓ યુસીસી અમલાવારી સંદર્ભે પોતાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. વેબ પોર્ટલ, મેઇલ અને પોસ્ટના માધ્યમથી યુસીસી સંદર્ભે મંતવ્ય, સૂચનો તારીખ 15મી એપ્રિલ સુધી રજૂ કરવા અનુરોધ કરાયો હતો. ભારતના બંધારણમાં ઉલ્લેખિત સમાન નાગરિક સંહિતાનો લાગુ કરવા માટેના મૂલ્યાંકન માટેની સમાન સિવિલ કોડ સમિતિના સભ્ય શ્રી ગીતાબેન શ્રોફ અને શ્રી દક્ષેશ ઠાકરે દ્વારા છોટાઉદેપુર કલેક્ટર કચેરી ખાતે છોટાઉદેપુર જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, આદિવાસી સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, શૈક્ષણિક સંસ્થાના વડા, છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશનના પ્રતિનિધિઓ પાસે યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડના અમલીકરણ માટેના સૂચનો, પ્રતિભાવો મેળવવા માટેની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમાન નાગરિક સંહિતા સમિતિના સભ્ય અને સામાજિક કાર્યકર શ્રીમતી ગીતાબેન શ્રોફે જણાવ્યું હતું કે યુસીસી સમિતિના અધ્યક્ષ અને સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ શ્રીમતી રંજનાબેન દેસાઈની અધ્યક્ષતાના હેઠળ આ સમિતિના સભ્યો દ્વારા યુસીસી સંદર્ભે જુદા જુદા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, ધાર્મિક સંસ્થાઓના વડા, પ્રતિનિધિશ્રીઓ, સામાજિક કાર્યકરો, સમાજના આગેવાનો પાસેથી તેમના સૂચનો, અભિપ્રાયો મેળવવામાં આવી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમાન સિવિલ કોડ વિશે ખ્યાલ ન હોય તેથી તે સંદર્ભે ઘણી ગેરસમજો પ્રવર્તે છે. કોઈપણ ધર્મની રીત રિવાજો, સામાજિક પરંપરાઓ સાથે કોઈ દખલ કરવામાં આવશે નહીં. મુખ્યત્વે લગ્ન, છૂટછેડા, ભરણપોષણ અને લિવ ઇન રિલેશનશીપ જેવા વિષય પર પરામર્શ કરવામાં આવી રહ્યા છે. આ અન્વયે રજિસ્ટ્રેશન માટેની વ્યવસ્થા અને લિવ ઇન રિલેશનશીપના સામાજિક સંદર્ભ વિશે પણ વાત કરી હતી. યુસીસી સંદર્ભે પોતાના અભિપ્રાયો, મંતવ્યો અને સૂચનો પોર્ટલ અથવા પોસ્ટ મારફતે પુરાવા અને ડોક્યુમેન્ટ મોકલવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં છોટાઉદેપુર જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, સામાજિક કાર્યકર, શૈક્ષણિક સંસ્થાના વડા, છોટાઉદેપુર જિલ્લા બાર એસોસિએશનના પ્રતિનિધિ સહિતના લોકોએ યુસીસી સંદર્ભે લગ્ન, છૂટછેડા, છૂટાછેડા, ભરણપોષણ, મિલકત અધિકારો, ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ, લિવ ઇન રિલેશનશીપમાં મહિલાઓના અધિકારોનું રક્ષણ વગેરેનો સમાવેશ થાય તે માટેના તેમના સૂચનો રજૂ કર્યા હતા. રાજ્યનો કોઈપણ નાગરિક સમાન નાગરિક સંહિતા માટે વેબ પોર્ટલ પર અથવા સમાન સિવિલ કોડ ઓફિસ, કર્મયોગી ભવન, બ્લોક નંબર 1, વિભાગ એ, છઠ્ઠો માળ, સેક્ટર 10 એ, ગાંધીનગર, પિનકોડ નંબર 382010 પર પોતાના મંતવ્યો અને સૂચનો તારીખ 15 એપ્રિલ 2025 સુધીમાં રજૂ કરી શકશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર શ્રી કલ્પેશ કુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ કલેક્ટર શ્રી પ્રિતેશ પટેલ, વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.